નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું 60થી 80 વર્ષના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ તેમજ વરિષ્ઠ કર્મચારીઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આપશો જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. તો આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ મહત્વની અપડેટ આવે, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તેલંગાણામાં હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જે પેન્શન ધારકો પેન્શન 10 વર્ષ સુધી કોમ્પ્યુટેશન માટે કાપવામાં આવ્યું છે, તેમના પેન્શન માટે કોઈ વધુ કપાત કરવામાં આવશે નહીં. તેલંગાણા હાઈકોર્ટ આ નિર્ણય મહત્વપૂર્ણ છે, કારણ કે આ નિર્ણય માત્ર કોર્ટનો રૂબરૂ સંપર્ક કરનાર પેન્શનરો માટે જ નથી, પરંતુ તમામ પેન્શન ધારક લાગુ પડશે. શું કહ્યું નામદાર કોર્ટે? તો કોર્ટે એક મહત્વપૂર્ણ વાતનો પુનરોચ્ચાર કર્યો છે હતો કે આ આવા કેસથી પ્રભાવિત તમામ પેન્શન લાગુ પડશે. આદેશમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આવા વ્યક્તિગત પિટિશન કેસોની મોટી સંખ્યા કારણે ન્યાયતંત્ર પર બિનજરૂરી બોજ છે, તેથી આવા કેસ સાથે સંબંધિત તમામ પેન્શન પર લાગુ થશે. કોમ્પ્યુટેશન કપાત રોકવાનો આદેશ. તમારી માહિતી અમે તમને જણાવી દઈએ કે 20 નવેમ્બર 2024ના રીટ પિટિશન નંબર 32177/2024 હેઠળ હાઈકોર્ટે વચગાળાનો આદેશ પસાર કર્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે તમામ નિવૃત્તિ પેન્શનો જો આમાંથી કોમ્પ્યુટેશન કપાતની અવધિ તેમજ પેન્શનની 10 વર્ષ પૂરા થઈ ગયા છે, તો હવેથી કોઈ કોમ્પ્યુટેશન કપાત થશે નહીં. આમ આદેશ તમામ પેન્શન પર લાગુ કરવામાં આવશે. તેલંગાણા હાઈકોર્ટ કહ્યું કે અરજદાર અને તમામ અસરગ્રસ્ત પેન્શનમાંથી કોમ્પ્યુટેશન વસૂલાતમાં આવશે નહીં. રાજ્યની સરકાર તમામ નિવૃત્તિ પેન્શનને સામાન્ય સંજોગો વચગાળાનું રક્ષણ પૂરું પાડવામાં આવશે, પછી ભલે તેઓ વ્યક્તિગત રીતે કોર્ટના સંપર્ક કર્યો હોય કે ન હોય. ઇન્ડિયન પેન્શનર્સ સોસાયટીની માગણી કરી હતી. તેલંગાણા હાઈકોર્ટે આ નિર્ણય બાદ ભારત પેન્શન સોસાયટી કેન્દ્ર સરકાર પાસે માંગ કરી છે. આ કોર્ટના નિર્ણય કેન્દ્ર સરકાર પેન્શન પર લાગુ કરવામાં આવશે. ઇન્ડિયા પેન્શનર્સ સોસાયટી કહ્યું કે બંધારણ અનુચ્છેદ 14 હેઠળ તમામ નાગરિક સમાનતા અધિકાર છે. જો રાજ્ય સરકાર પેન્શનને આ પ્રકારની રાહત મળી શકે છે, તો કેન્દ્ર સરકારના પેન્શનોને આ પ્રકારની રાહત કેમ ન મળી શકે? ડીઓપીડબ્લ્યુ બ્લેન્કેટ ઓર્ડર જારી કર્યો છે કે કેન્દ્ર સરકાર પેન્શન પર રાહત આપે છે, પેન્શન બીજોની કોર્ટનો સંપર્ક ન કરો. કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન ધારક માટે ખૂબ જ મહત્વપૂર્ણ માર્ગદર્શિકા બહાર પાડી છે, જે દરેક પેન્શન ધારક માટે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ તમામ સમાચાર એક પછી એક વિગતવાર. કેન્દ્ર સરકાર બેંકોને સૂચના આપી છે. કેન્દ્ર સરકાર તમામ પેન્શનધારક માટે એક મહત્વપૂર્ણ સૂચના જારી કરી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શનધારક કોઈ પણ બેંકમાં શાખામાં જીવન પ્રમાણપત્ર જમા કરી શકે છે. કેન્દ્ર સરકાર તમામ બેંકોને નિર્દેશ જારી કર્યો છે, જો પેન્શનર કોઈ પણ બેંક શાખામાં જીવન પ્રમાણપત્ર જમા કરાવશે તો તેઓ લેવાનો ઇનકાર કરી શકશે નહીં. જેથી તમારી શાખા બીજે ક્યાં છે, તમે બીજા ક્યાં રહેશો, એ તમે તમારા નજીકની બેંક ખાતામાં સંપર્ક કરી શકો છો.
અને તમારું જીવન પ્રમાણ સબમિટ કરી શકો છો. સીજીએચએસ લાભાર્થીની ભેટ. જો તમે સીજીએચ વેલનેસ સેન્ટરમાં તમારી સારવાર કરાવો છો તો ડૉક્ટર તમારી પાસે સારી વ્યવહાર કરતા નથી, તો આને ધ્યાનમાં રાખીને કેટલાક પેન્શન વધારે ફરિયાદ કરવામાં આવી છે. જે જ્યાં પછી કેન્દ્ર સરકાર એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સારવાર કરો, ડૉક્ટર સારી રીતે તેમની પાસે સારો વ્યવહાર કરો તો તેમને સારા આદરપૂર્વક વ્યવહાર થવો જોઈએ, અન્યથા આવી તબીબો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પેન્શન માટે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. પેન્શન માટે સરકાર હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. જો કોઈ કર્મચારી પેન્શન પાસે તેનું કામ કરવા આવતા બદલા લોંચ માગે છે, તો તમે આ નંબર પર ફરિયાદ નોંધાવી શકો છો. આ નંબર છે 94540 1866, 01866. ફરિયાદ નોંધાયા પછી તમારી સમસ્યા નિરાકરણ કરવામાં આવશે અને લોંચ લેનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર કહ્યું છે કે બેંકોની મેન્યુઅલ કોપી રાહ જોયા વિના પેન્શન અને પેન્શન ચૂકવવું જોઈએ. જો તેને પીએપીઓનો ઓનલાઈન કોપી મળે છે તો તેને આધાર પેન્શન ચૂકવવાનું શરૂ કરવું પડશે. મેન્યુઅલ કોપી કરવા માટે રાહ જોવાની જરૂર નથી. કર્ણાટકની હાઈકોર્ટનો મોટો નિર્ણય. કર્ણાટક હાઈકોર્ટ બહુ મોટો નિર્ણય આપ્યો છે, જેમાં હાઈકોર્ટે કહ્યું કે લાઈફ સર્ટિફિકેટ જમા ન કરી શકવાના કારણે પેન્શન રોકી શકાય નહીં. જો પેન્શન જીવન પ્રમાણપત્ર સબમિટ ન કર્યું હોય તો પેન્શન ધારકોના ઘરે જઈને પેન્શન જીવન પ્રમાણપત્ર કેમ રજૂ કરી નથી, જેનું કારણ જાણવું કામ છે. જો સાચું કારણ હોય તો પેન્શન લાઈફ સર્ટિફિકેટ ભરવું પડશે. લાઈફ સર્ટિફિકેટ ન ભરવાના કારણે પેન્શન અટકવું જોઈએ. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.